નાના કાપરા ખાતે રઘુનાથપુરી આશ્રમમાં નૂતન મંદિરના પ્રાણ પ્રતિષ્ઠાની તડામાર તૈયારીઓ. 2જી જૂનથી ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી માટે વિશાળ સમિયાણો બંધાયા. દૂર દૂરના સેવકોમાં અદમ્ય ઉત્સાહ. બનાસકાંઠાના લાખણી તાલુકાના નાના કાપરા ખાતે રઘુનાથપુરી આશ્રમમાં ભવ્ય મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે, જેમાં આગામી તારીખ 2થી 4 જૂન દરમિયાન આ મંદિરના પ્રતિષ્ઠા મહોત્સવનું ભવ્યથી ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જેની તડામાર તૈયારીઓ થઈ રહી છે. પ્રતિષ્ઠા મહોત્સવને લઈને રઘુનાથપુરી બાપુના સેવકોમાં અદમ્ય ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ત્યારે પરમ પૂજ્ય શ્રી 1008 રઘુનાથપુરી બાપુના મૂળ વતન ખારિયાથી નાના કાપરા રઘુનાથપુરી આશ્રમ ખાતે બાપુની પાઘડી લાવવામાં આવી હતી. ત્યારે ખારિયાથી નાના કાપરા સુધી લાઈવ ડીજે સાથે ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. આ શોભાયાત્રામાં વચ્ચે આવતા તમામ ગામોમાં લોકો દ્વારા શોભાયાત્રાનું સામૈયા સાથે સ્વાગત કરી પરમ પૂજ્ય શ્રી 1008 રઘુનાથપુરી બાપુની પાઘડીનું પૂજન અર્ચન કરાયું હતું. આ શોભાયાત્રા નાના કાપરા ખાતે પહોંચતા મોટી સંખ્યામાં ભાવિક ભક્તો અને સેવકોની હાજરીમાં ભુવાજી કુરશીભાઈ અને રઘુનાથપુરી બાપુની પાઘડીના વધામણા કરી મંદિરમાં દર્શન માટે મૂકવામાં આવી હતી. આ બાબતે રઘુનાથપુરી આશ્રમના સેવક કુરશીભાઈ ભુવાજીએ જણાવ્યું હતું કે આગામી 2થી 4 જૂન દરમિયાન રઘુનાથપુરી આશ્રમના નૂતન મંદિરમાં ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેની અત્યારે તડામાર તૈયારીઓ ચાલી રહી છે. પૂજ્ય રઘુનાથપુરી બાપુની પાઘડીનું પણ આશ્રમ ખાતે આગમન થતાં સેવકોનો ઉત્સાહ બેવડાઈ ગયો છે. દૂર દૂરથી સેવકો સેવા માટે આશ્રમે પધારી સેવાનો લહાવો લઈ રહ્યા છે. Bureau report Dasharath B Prajapati, Deodar, Banaskantha.
જી, શ્રી રઘુનાથપુરી આશ્રમ, નાના કાપરા, તાલુકો લાખણી, જિલ્લો બનાસકાંઠા અને ઉત્તર ગુજરાત. જે રઘુનાથપુરી આશ્રમની અંદરમાં લાખણીજી જહુ અને રઘુનાથપુરી બાપુની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાવા જઈ રહ્યો છે. તારીખ 2, 3, 4 જૂન, છઠ્ઠા મહિનાની અંદર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાવા. એની અંદર 1008 કુંડી મહાયાગ રાખેલ છે અને વિશેષ ભારતભરમાંથી સાધુ સંતો પણ પધારવાના છે. એની અંદર સનાતન ધર્મના આપણા 13 અખાડા છે. 13 અખાડાના અધ્યક્ષ શ્રી રવિન્દ્રપુરીજી મહારાજ, આચાર્ય મહામંડલેશ્વર શ્રી કૈલાસાનંદ ગિરિજી, આચાર્ય મહામંડલેશ્વર શ્રી અવધેશાનંદ ગિરિજી એવા સમસ્ત ભારત પરિવારમાંથી વિવિધ સંતો બનાસકાંઠાની ધરતી ઉપર લાખણી નગરમાં નાના કાપરા આમાં જે આશીર્વાદ આપવા હિન્દુ સનાતન ધર્મ માટે આવવાના છે. એની અંદર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં પધારવા તમામ હિન્દુ ધર્મપ્રેમી જનતાને મારું રઘુનાથપુરી આશ્રમ વતી ભાવભર્યું આમંત્રણ છે. બોલો સનાતન ધર્મ.
બનાસકાંઠા જિલ્લાનો આજે એવું લાગે છે કે એક સોનાનો સૂરજ ઉગ્યો છે. આ ધરતીનું કોઈ પુણ્ય ઉદયમાં આવ્યું છે કે જેના કારણે રઘુનાથપુરી બાપુના આશીર્વાદ, આ ગામની જનતા અને કુર્સી ભુવાજીની તપશ્ચર્યાનું ફળનું આ એક પરિણામ છે કે ન ભૂતો ન ભવિષ્યતિ એવો એક ભવ્યાતિ ભવ્ય અને દિવ્ય સમરસતા સાથેનું સમગ્ર હિન્દુ સમાજને એક નેચા સાથે જોડી અને સમગ્ર ભારત વર્ષના સંતો જ્યારે આ બનાસકાંઠાની ધરતી ઉપર પાવન કરવા માટે પધારી રહ્યા છે, તો આપણે એમ સમજવું જોઈએ કે મા ગંગા ભાગીરથી આજ આપણા આંગણે પધારી રહી છે. ત્યારે હરિદ્વાર જઈ શકીએ કે ગંગોત્રી ના જઈ શકીએ, પણ આ પાવન ગંગાની અંદર નાહી પવિત્ર થઈ અને એક સેવાનો મોકો લેવા માટેનો આ અવસર છે. તો હું સમગ્ર બનાસકાંઠાની ધરતીને વિનંતી કરું કે હિન્દુ સપૂત મા, બહેનો, દીકરીઓ અને સંપૂર્ણ પરિવાર સાથે એકવાર આ 3 દિવસના કાર્યક્રમમાં એકવાર અચૂક દર્શન કરવા માટે આવવું જોઈએ. અને વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તા તરીકે આ કાર્યક્રમની સમગ્ર સફળતા અને શ્રેય કુર્સી ભુવાજીને જાય એના પહેલાં બનાસકાંઠાની ધરતી આ લાવો લેવાનું ના ચૂકે એવી નમ્ર વિનંતી સાથે આપ સૌને મારા જય શ્રી રામ.
જય શ્રી રામ. પેલું તો કે જે રીતે ભાઈ શ્રી મુન્નાભાઈએ જે વાત કરી એમાં મારી પુણ્યધારા જે આજે દીપી ઉઠી છે, જે ખાલી ગુજરાતમાં નહીં પણ જેનો આખા ભારતની અંદર આ ડંકો આ ભૂમિનો વાગેરો, અને એની અંદર આપ સૌને ખબર છે કે અવરનવર વાવ, થરાદ, લાખણી અને ડીસાની અંદર કાર્યક્રમ બને છે. પણ આજે આ કુરશી ભુવાના અને આ ગાદીના પુણ્યથી, પ્રતાપથી બાપુની જે સમરસતાનો વિચાર છે, એક અમારા વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તા છે અને બાપુનું જે પુણ્ય ગાદી રઘુનાથ બાપુએ જે આ પુણ્ય વેરીને ગયા છે, એમની માળાને તપ જે આ વિસ્તારની અંદર માળા ફેરી એના પુણ્યના પ્રતાપથી આજે ભવ્યથી અતિ ભવ્ય આ કાર્યક્રમ થવા જઈ રહ્યો છે. ત્યારે હું સનાતન ધર્મીઓને, હિન્દુ ધર્મના ભાઈઓને મારું કહેવું તો એક જ છે કે કદાચ રામ મંદિર અયોધ્યા જો ન દો, બાકી અવશ્ય આ ભૂમિની, આ માટીની એક વખત તમારા તલક લગાડજો તો પણ તમને રામના દર્શન કર્યા બરોબર આ ભૂમિનો દર્શન મળશે. કેમ કે રામને પણ આપ સૌને ખબર છે કે રામ એવા હતા, પ્રભુનો અવતાર હતો, પણ તે છતાં એમને પણ ગુરુ પાસે આવવું પડ્યું તો વિશ્વામિત્ર પાસે. તો આ ગુરુની ગાદી છે, એટલે હું આખા બનાસકાંઠા, આખા ગુજરાતને ભુવા તરફથી હું આપ સૌને આમંત્રણ આપું છું કે આ ધર્મના કાર્યને દીપાવો, આપ સૌ આ એના સાક્ષી બનો. કેમ કે આવા કાર્યક્રમ ક્યારેક સદીઓની અંદર કોઈક વખત આવતા હોય છે, એટલે આ કાર્યક્રમ આપણા બધાના માટે એક ગૌરવની વાત કહેવાય. અને ભુવાજી આ જહેમત ઉઠાવી દે તો આપ સૌને હું નમ્ર વિનંતી કરીને બે હાથ જોડીને આપ સૌને વિનંતી કરું છું કે આપ સૌ અહીં પધારો અને આ કાર્યક્રમને દીપાવો. જય શ્રી રામ.